હાલો, હું બોલું છું કૈલાસબેન પીપલિયા સુરતથી, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નાગરવેલ પાનના ભજીયા. તો આ નાગરવેલના પાન લીધા છે, આ મીડિયમ સાઈઝના છે, આને ધોઈને કોરા કરી નાખ્યા છે. તો આ શેણાનો લોટ લીધો છે આપણે એક કપ, આ મીઠું છે, આ હળદર છે, આ લાલ મરચાં છે, આ ખાંડ છે. આપણે આ દહીંની ચટણી બનાવશું એમાં ખાંડ પણ એડ કરવાની છે. અને આ બીટ છે, અને આ લીંબુ લીધા છે, આ દહીં લીધું છે આપણે, આ મરચું એક સુધાર્યું છે અને કોથમરી છે. આ દહીંમાં આપણે ચટણી બનાવવાની છે. અને આ ધાણા લીધા છે અને આ લીલા મરચાં લીધા છે. તો આમાં આપણે ખીરું બનાવશું. તો આમાં શેણાનો લોટ નાખશું. તો આ મીઠું નાખશું આપણે એમાં. તો આ થોડીક હળદર નાખશું. તો આ લાલ મરચું નાખશું આપણે. તો હવે આપણે આ ખીરું બનાવી લેશું. પાણી લેશું. આ પેલા બધું મિક્સ કરી નાખશું. તો હવે આમાં પાણી નાખશું આપણે. તો આ ખીરું આપણું તૈયાર થઈ ગયું છે. તો આ પાન છે એને આપણે આ આ ડીટિયા કાપી નાખશું.
તો આ આપણે ખીરું બની ગયું છે. તો હવે આપણે આ તેલ મૂકશું ગરમ કરવા. હાલે આપણે આ તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ ચટણી બનાવી લેશું. તો આ લીલા મરચાં લીધા છે, તો આ ધાણા લીધા છે આપણે ધોઈને. તો એમાં આપણે ખાંડ નાખશું, આ મીઠું નાખશું અને આ લીંબુ નીસોઈશું આપણે. તો હાલો આપણી ચટણી તૈયાર છે, બંધ કરશું. હાલો તો આમાં આપણે કાઢી લેશું ચટણી. તો આપણે તેલ શેક કરી લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હાલો તો આપણે આ પાન છે, આ રીતે આપણે મૂકવાના છે. તો આ ધીમા ધીમા તાપે આપણે આને તળવાના છે. હાલો તો આ તળાઈ ગયું છે, તો હવે આપણે આને કાઢી લેશું બહાર.
તો આ રીતે આપણે આને તળી લેવાના છે. અને આ નાગરવેલના પાનના ભજીયા છે, એટલે આ શિયાળામાં તો ખાસ બનાવી અને ખાજો નાગરવેલના પાનના ભજીયા. હાલો, તો આ તળાઈ ગયા છે આપણે. તો આપણે હવે આ બીજા બે મૂકીશું આમાં. આ રીતે આપણે બધા બનાવવાના છે. હાલો, તો આ રીતે આપણે તળી લીધા છે. અને આ જે નાગરવેલના પાન છે એને તમે કટિંગ કરીને પણ આ રીતે ભજીયા બનાવી શકો છો. આ રીતે આ રીતે પણ તમે આના ભજીયા બનાવી શકો છો.
હાલો, તો આ રીતે તળાઈ ગયા છે. તો હવે આપણે કાઢી લેશું બહાર. તમારે આખા પાનના ન બનાવવા હોય તો આ રીતે તમે પાનને પણ કટિંગ કરી અને ઓલા ખીરામાં એડ કરી અને તમે આ રીતે પણ ભજીયા બનાવી શકો છો. હાલો, તો તૈયાર છે આપણા ભજીયા. તો આપણે આ દહીંની ચટણી બનાવી લેશું. તો એમાં આપણે આ થોડી ખાંડ નાખશું અને આ લીલા મરચાં નાખશું અને આ ધાણા નાખશું અને આ મીઠું નાખશું. ને હવે આપણે આને મિક્સ કરી દઈશું. અને આપણે આ લીંબુ નીસોઈશું. તો આ તૈયાર છે આપણે દહીંની ચટણી. તો આપણે હવે સર્વ કરી લેશું. તો આ દહીંની ચટણી છે, આ તીખી ચટણી છે. તો આ આપણે બીટનું અથાણું છે. અને આ ભજીયા પણ આપણે અહીંયા સર્વ કરીશું.
હાલો, તૈયાર છે તો આપણા નાગરવેલ પાનના ભજીયા. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા નાગરવેલના પાનના ભજીયા.